નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, આપને જણાવી દઈએ કે બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ સુશીલ મોદીના પાર્થિવ દેહને મંગળવારે બપોરે લગભગ બે ને વીસ વાગે દિલ્હીથી પટના એરપોર્ટ લાવવામાં આવ્યો હતો. એરપોર્ટ તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર આપને એ પણ મિત્રો જણાવી દઈએ કે અંતિમ દર્શન માટે પાર્થિવ દેહને ફૂલોથી શણગારેલી પોલીસ વાનમાં તેમના ઘરેથી લઈ જવામાં આવ્યો હતો. ત્યારે વધુ વાત કરીએ તો સુશીલ મોદીના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે આરએસએસ કાર્યાલય લાવવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ પછી તેમને ભાજપ કાર્યાલય લઈ જવામાં આવશે, જે કે સાંજે દેહ ઘાટ પર તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અંતિમ સંસ્કારમાં હાજરી આપશે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.